હે મારા વાલા, તમને એમ થતું છે કે આવી રીતે કેમેરો કેમ ફેરવે છે? વાત આખી એમ છે કે ભાઈ, પંખો ખરાબ થઈ ગયો હતો. હવે હોના કરતાં ઘડામણ મોંઘું પડે એમ હતું, એટલે નવો લઈ લીધો. અને પછી અમારા ભાઈ છે ને ટીવીમાં એવું મસ્ત મસ્ત આવતું હતું, મોટી મમ્મીને કહેવા માંડ્યા એની કે આવું આવું આવે છે ને થઈ ગયા રાજી. અને અમારા બેન એટલા ડાયા થઈ ગયા, લેસન કરવા હાથે બેસી ગયા. અને અમારા બર્થડે બેન હતા ના, એને ખાવું તું બર્ગર, કારણ કે નવું કાંઈ બનાવવાનું હતું નહીં ઘરમાં, પણ એને ખાવું તો એટલે બે છોકરીઓ હાટું લઈ આવવાના થઈ ગયા રાજી. અને પછી બેસી ગયા મારી બાઈ છે ને વાર્તા કરવા. હતી દશામાની વાર્તા, પણ આ વખતે તમારી નાની ઢીંગલીઓ જોડાઈ ગઈ અને હાથમાં ફૂલ રાખીને મારી બા વાર્તા બોલે અને બે બેનું ને અમારા મોટા બેન ને બધા સાંભળવા મળ્યા અને એટલા રાજીથી સાંભળે ને આપણને ભાઈ શું છે, આ ધર્મનું કાર્ય કહેવાય, આવતો સિંચન થોડુંક બાળકમાં કરવું પડે, એટલે મોટા થાય થોડુંક એને શું છે ખબર પડે ધર્મ શું છે અને ક્યાંય અટવાય નહીં. એટલે આવી ભક્તિનું જ્ઞાન આપી દીધું. અને પછી નવરા જેવા છે એટલે બેસી ગયા કામ કરવા. ઘઉં ચોખા પાડ્યા નોખા ને એ સાફ સફાઈ કરીને મસ્ત બધું ચોખ્ખું કરી નાખ્યું. તા તો લાગી ગઈ ભૂખ અને બનાવી નાખી મમરાની ભેળો. હાલો મિત્ર, મમરા ખાવા અને મમરા ખાઈને પાછા subscribe કરી નાખજો મારા.